હેલો ગાઈસ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે આપણે જો બપોર થઈ ગયા છે અને ભાજીની તૈયારી ફૂલ જોરથી ચાલી રહી છે. તે બનાવવાની છે પાઉંભાજી. જો પુલાવ સાથે સાથે પણ બનાવવાના છે. પુલાવના ભાત બફાઈ ગયા છે અને આ બધું શાકભાજી પણ તૈયાર થઈ ગયું છે. કંઈક થોડુંક કાપી નાખ્યું છે પુલાવ માટે અને ભાજીનું કુકર મૂકી દીધું છે બાફવા અને પુલાવ બનાવવાના છે આપણે, એટલે તવલામાં તેલ મૂકી દીધું છે. હવે જો આ શાકભાજી બધું પુલાવ માટે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આપણે પુલાવ બનાવી લઈએ મસ્ત. જો હવે આપણે આ પુલાવ માટે કાજુ ફ્રાય કરવાના છે. આપણે કાજુ ફ્રાય કરી નાખીએ ને તો મજા આવે. હવે આ કાજુ ફ્રાય કરેલા છે ને એક બાઉલમાં કાઢી લેવાના. માટે આપણે જે સામગ્રી તૈયાર કરી છે, તજ, લવિંગ ને એવું નાખી દેવાનું, થોડું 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 જીરું નાખી દેવાનું, પછી એને હલાવી નાખવાનું. પછી એની અંદર જો વટાણા નાખી દેવાના, કાંદો નાખી દેવાનો. બસ આને થોડા માટે ફ્રાય થવા દેવાનું, થોડી વાર માટે ફ્રાય થઈ જાય પછી એમાં શાકભાજી ઉમેરતા રહેવાનું. સુધાર્યું છે બધું, ગાજર, કોબી, કેપ્સિકમ, બટેકું, બધા શાકભાજી નાખવાના જે ભાવતા હોય. બધું તેલની અંદર ફ્રાય કરી દેવાનું. થોડું અમથું ઘી નાખવાનું એટલે સ્વાદ મસ્ત આવે પુલાવની અંદર. જો કેટલું મસ્ત લાગે છે. જો હવે આ શાકભાજી બધું બફાઈ ગયું છે, સરસ ફ્રાય થઈ ગયું છે. હવે આપણે એની અંદર ભાત ઉમેરી દેવાના છે. જો ભાત કેટલા મસ્ત બાચકા જેવા છાસ લચકા જેવા મસ્ત. પછી એને જો મિક્સ કરી દેવાના બધું શાકભાજીને ધીમે ધીમે હલાવતા રહેવાનું, મિક્સ કરતું જવાનું. એની અંદર કાજુ એડ કરી દેવાના, થોડી કિશમિશ, પછી હલાવી લેવાનું.
થોડાક ધાણા નાખી દેવાના ગાર્નિશિંગ માટે. તો હવે પાઉંભાજી માટે તેલ આવી ગયું છે, રાઈ જીરું નાખી દેવાનું. પછી નાખી હિંગ, હળદર પાવડર, ગરમ મસાલા પાવડર, કાંદા ટમેટાની ગ્રેવી. આ નમક નાખી દેવાનું, થોડી ખાંડ નાખી દેવાની ગળપણ. પછી એને ધીમે ધીમે ગ્રેવીને હલાવતા રહેવાનું. જો આ બાફેલું શાકભાજી એડ કરું છું. ધીમે ધીમે બધું શાકભાજી અંદર એડ કરી દેવાનું. પછી એને ધીમે ધીમે હલાવતું રહેવાનું ને મિક્સ કરી દેવાનું.
ખાધા તે જેનું કેવા લાગ્યા?
હા.
મમ્મી, ભાજી ખાધી કે બાકી છે?
હા.
સખાડું ભાજી.
આ કોણ આવ્યું છે આપણી ઘરે?
હા.
હે, મહેમાન આવ્યા.
મોબાઈલ.
મહેમાન હું જમવા બેસી ગયા.
હા.
પાઉંભાજી નું શું કરે? ઝપાટા બોલાવે. હે,
હા.
જેનું તને ભાવી પાવભાજી?
ખોટું ખાધું નથી.
તો તું અત્યારે શું ખાશો?
છાશ પીવું, ટમેટા ખાવ.
ઈ નથી ખાવાનું, નકરું ભાજી હોતે ને ખાવાની છે. હાલ.
એટલે આ ખાતો જેનું પુલાવ ને ભાજી.
જો આપણે જેનું બેન પુલાવ ને ભાજી ખાય છે.
કેવું છે?
મસ્ત.
કેવું લાગ્યું?
મસ્ત.
બનાવી દીધી તો પણ રીસાણા છે, જો રોવે છે. જેનો અહીંયા સામું જોતો,
ફોન આમ શું છે?
જેનું આ
અરે વાહ,
બિહાણી નથી.
કેવા લાગ્યા તને પાવભાજી ને પુલાવ એવું?
એને ગરમ ગરમ લાગ્યું એટલે
પુલાવ એને ગરમ લાગ્યા હતા બહુ. પુલાવ છે જેનુના ફેવરિટ.
તો તને ભાવ્યા પુલાવ?
પુલાવ ભાઈવા કેવા લાગ્યા? કેવા કહેતો તો?
જેનું કેવા લાગ્યા? નો ભાવ્યા?
મજા.
કહેવાય.
હે જેનો, ભાજી ખાધી તે? તો કઈ ખાવાની છે?
કાલે પમદી.
કાલ ને પરમ દિવસે તો ભાજી પૂરી થઈ ગઈ હોય.
બોલે.
અત્યારે નથી ખાવાની તારે ભાજી? તો પુલાવ તને કેવા લાગ્યા ઈ તો કે.
ફાઇન.
ખોટા.
ખરાબ.